એક મોટો પ્રશ્ન હશે કે આપણા બાળકને આપણે કેવી શાળામાં ભણાવવું. રાફડાઓ ફાટ્યા છે કે આપણે નક્કી કરવું પડે આમાંથી કઈ સ્કૂલમાં ભણાવવી. બસ વાલી કન્ફ્યુઝ થઈ જાય છે. જો સ્કૂલ બાળક માટે ખોટી શોધાઈ ગઈ કે જાડી બુદ્ધિના જાડી ચામડીના માણસો ટ્રસ્ટીઓ, આચાર્યો અને શિક્ષકો બની ગયા છે. શિક્ષક કેવો હોવો જોઈએ? શાળાનો શિક્ષક તપાસ કરું ને ખરેખર અહીંયા કેળવણીનો ક નથી, શિક્ષણનો શ નથી. બહુ નાટકને દંભ કરે છે. સ્કૂલો, શાળાઓ સેલ્ફ ફાઇનાન્સ નર્કમાં નાખી દઈએ છીએ. આપણે પોતે ગુનેગાર થઈએ છીએ અને આ શિક્ષણ ધારે તો સમાજ આખાને બગાડી પણ નાખે છે. નિશાળો તો એની જે શક્તિઓ છે ને ક્ષીણ કરશે. દેશમાં જેટલા ધર્મોને જેટલી નાયત હોય ને એ બધી જ એને એના ક્લાસરૂમની અંદર હોવા જોઈએ.
ટીચર છે ને એ બધા મને ગમે જ નહીં. અને માસી એવા પાછા માસી એમાં હેરાન કરે. અમે વાતો કરીએ મોટેથી ના કરે, મોટેથી કોણ વાતો કરે? કોઈ ના કરે. તોય માસી કહે કે આમ કરે આમ કરે. તો બસમાં ખાય એમાંય વાંધો. એવું બધું પાણી ઢોળાય કે એવું બધું થાય ને તો માસી ખીજાય, એમને વાળવામાં એ વાંધો પડે. અને મને જયશ્રી મેમ બહુ ગમે.
મિત્રો નમસ્તે. જયતી સાથે મેં આગળ વાત કરી, મારી દીકરી છે એ સ્કૂલમાં જતી હોય અને આવીને ઘણી બધી વાતો કરતી હોય, સાંભળતા હોઈએ ત્યારે એક વિચાર આવે છે મને અને એવું લાગે કે હું થોડુંક એના વિશે કહું. મારા જેવા ઘણાય વાલીઓ હશે, ઘણાયને ત્યાં બાળકો હશે અને એક મોટો પ્રશ્ન હશે કે આપણા બાળકને આપણે કેવી શાળામાં ભણાવવું, કેવી નિશાળમાં ભણાવવું, કેવા શિક્ષકોને સોંપવું. મિત્રો, આપણું બાળક હોય ને, આપણી સંતતિ હોય ને, આપણી સંપત્તિ છે અને આપણું ભવિષ્ય છે. અને આ ભવિષ્ય આપણે ક્યાં સોંપીએ છીએ? એક શાળાને સોંપીએ છીએ. એને આપણે એક મહામાનવ બનાવવું છે, અસામાન્ય માણસ બનાવવું છે, ભવિષ્યનો એક ખેલંદો યોધો બનાવવો છે. એને આપણે આષાઢભૂતતાથી જોઈએ છીએ, શોધીએ છીએ. એ છે નિશાળ. પહેલાં શું હતું? એક જ નિશાળ હોય, કોઈ વિચારવાનો પ્રશ્ન જ નહોતો. સરકારી નિશાળ હોય અને એમાં આપણે ભણાવવાના હોય અને ત્યાંના શિક્ષકો હોય અને બધાનો ફોકસ એક જ સ્કૂલ ઉપર હોય. આજે એટલી બધી સ્કૂલો રાફડાઓ ફાટ્યા છે કે આપણે નક્કી કરવું પડે આમાંથી કઈ સ્કૂલમાં ભણાવવી. બધી સ્કૂલો એડવર્ટાઇઝ આપે છે, બધી સ્કૂલો પોતાનું સારું છે એવી વાતો કરે છે અને એટલી બધી પોતાની જાત જાતની વાતો બતાવે છે કે વાલી કન્ફ્યુઝ થઈ જાય છે, આમાં મારે ક્યાં ભણાવવો. અને મિત્રો, જો સ્કૂલ બાળક માટે ખોટી શોધાઈ ગઈ તો એ બાળક એનું ભવિષ્ય, એનું ફ્યુચર અંધકારમય બનાવી દે છે. એવી સ્કૂલો છે, એવા શિક્ષકો છે, એવા આચાર્યો છે, એવા ટ્રસ્ટીઓ છે કે જ્યાં પહોંચાડી દો બાળકને એટલે પૂરું સ્વાહા, બાળક હોમાઈ ગયો, કોઈ એક ઠોઠ વિદ્યાર્થી બનાવી દે છે. તમે જોજો મિત્રો, શાળા બદલો ને એટલે કોઈ છોકરું હોશિયાર હોય ને એ ઠોઠ બની જાય. અને કેટલાક શાળાઓ એવી હોય કે અહીંયા આપણું છોકરું ઠોઠ હોય છે, શાળાઓ બદલો એટલે હોશિયાર બની જાય. આ જે હું વિડીયો આગળ મૂકીશ ને તમે સાંભળજો, મારી જયતી બોલે છે સ્કૂલો વિશે, શાળાઓ વિશે. અને મેં 3-4 સ્કૂલો મિત્રો બદલાવી. હું એટલો બધો ચિંતાતુર ને એટલો બધો જાગૃત હતો એ બાબતમાં કે મારું બાળક, મારી મોટી વિશ્વાને બેસાડી ત્યારે જૂનાગઢની બધી સ્કૂલોમાં હું રેખડો ફેરો જોવા ગયો, મળવા ગયો, ઇન્ટરવ્યૂ કર્યા અને બધા પોતપોતાના આક્ષેપથી પોતપોતાની સ્કૂલોની બધી મોટી મોટી વાતો કરતા હતા. એક સ્કૂલે તો એમ કીધું કે મારું બાળક, તમારું બાળકને અમે ક્યાંય રમવા જ ન દઈએ, એને એકદમ જો આ બેન્ચ રહી, બેન્ચ પણ લોકઅપ કરેલી હતી, એમાં બાળક બેસી જાય ને પછી ઊભું ન થાય, એમ કે આમાં અમે પૂરી દઈએ, જાય ક્યાંય કે બાળકને ભણવું જ પડે. એટલા બધા લોકો એકદમ એમ કહેવાય ને કે જાડી બુદ્ધિના, જાડી ચામડીના માણસો ટ્રસ્ટીઓ, આચાર્યો અને શિક્ષકો બની ગયા છે. મિત્રો, સરકારી શાળાઓ બહુ સારી. મારી આ જયતી વાત કરે કે મારે સરકારીમાં કેમ તમે મને નથી ભણાવતો, પણ પ્રશ્ન એવો થાય છે સરકારી શાળાઓમાં કોઈ ભણાવતું ન હોવાના કારણે જે થોડુંક સારું વાતાવરણ જોઈએ ને થોડુંક એવું ત્યાં નથી મળતું. એટલે આપણી લાચારી છે કે આપણે ગ્રાન્ટ આ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોમાં જ બાળકને છોડવું પડે છે. સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોની મેં તપાસ કરી, મારા બીજા નાના ટ્વિન્સ છે ને એના માટે હું પાછી સ્કૂલ શોધું છું બીજી, કારણ કે આ ચોથી 4 સ્કૂલો બદલી છે, હવે પાંચમી સ્કૂલમાં મૂકવા છે. મેં એક પહેલાં ડૉક્ટર હેડગેવાર સરસ્વતી વિદ્યા મંદિરમાં મૂક્યું, ત્યાં બાળકને બહુ ગમ્યું, પણ હવે કોઈને એમાં એવી સ્કૂલોમાં ભણાવવા નથી. એટલે શું થાય છે, ત્યાં સંખ્યા ઘટતી જાય છે. છેલ્લે 3 છોકરાઓ રહ્યા હતા મારા એ ક્લાસમાં, એને મેં જો કે હાયર કેજીમાં ને લોઅર કેજીમાં મૂક્યા, ત્યાં આવો પ્રશ્ન થયો હતો. નકર વાતાવરણ એ માફક આવ્યું હતું. શિક્ષક કેવો હોવો જોઈએ શાળાનો શિક્ષક, કે એકદમ આદર્શ હોવો જોઈએ. તમે આ હું વાત આ વિડીયો મૂકું ને પાછળથી મૂકીશ જયતીનો વાત, તમે સાંભળજો. એને પેલી સરસ્વતી વિદ્યા મંદિર હતી, ડૉક્ટર હેડગેવાર સરસ્વતી વિદ્યા મંદિર, એના આચાર્ય કેટલા ગમતા, શા માટે ગમતા ને મેં બધું પૂછ્યું, કારણ કે એ જાતે બધું વાર્તા હોય, જાતે બધું સફાઈ કરતા હોય, વિદ્યાર્થીઓ પાસે આવતા હોય. મિત્રો, આપણો શિક્ષક છે ને સેલ્ફ ફાઇનાન્સનો, એ ગુલામ છે, એ લાચાર છે, એ એક વેચાયેલો ગુલામ છે. 5,000 10,000 પગારડીમાં એને રાખેલો છે અને ટ્રસ્ટીઓનો હાવ છે કે તમારે આમ જ ભણાવવું ને આ જ ભણાવવું. દુનિયા ઝૂકતે હે ઝુકાને વાલે ચાહીએ. ટ્રસ્ટીઓને ખબર છે આના વાલીઓને આ જોઈએ છે. એમાં શાળાઓનો વાંક નથી, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોનો વાંક નથી, ટ્રસ્ટીઓનો વાંક નથી, એ તો એને તો વેપલો જ કરવો છે. પણ આપણે એનો વેપલો થવા દેવો છે, કારણ કે આપણે સમાજે ચશ્મા છે ને ખોટા પહેરી લીધા છે. એ આમ સારા શૂઝ હોય, સારા બૂટ હોય, ટાઈ હોય, ડ્રેસ હોય, સફાઈ હોય, બિલ્ડિંગ હોય, એટલે આપણે એને શાળા મોટી શાળા સમજીએ છીએ. આપણું માપદંડ જ શિક્ષણ વિશેનો આ છે. શું કરવું એમાં? અત્યારે કેટલી સ્કૂલો જોઈએ, અમુક સ્કૂલોની અંદર તો એડમિશન ન મળે. જ્યારે અંદર જઈને હું તપાસ કરું છું ને, મને ખબર છે શિક્ષણ એટલે શું, કેળવણી એટલે શું, તપાસ કરું ને ખરેખર અહીંયા કેળવણીનો ક નથી, શિક્ષણનો શ નથી. અને છતાંય મોટા મોટા અધિકારીઓ પણ ત્યાં જ મોકલે, આ સ્કૂલ, આ ગામની આ સ્કૂલ જ સારી.
અને એના ટ્રસ્ટીઓ કે એના આચાર્યને કદાચ સારું ભણાવવું હોય ને તો એને ભણાવી શકે અમુક પ્રકારનું, અમુક પ્રકારની મેથડથી. કારણ કે અધિકારીઓના છોકરાઓનો અમુક પ્રકારની અપેક્ષા છે અધિકારીઓની કે અમારા છોકરાને આટલું આટલું નામ આમ આવડવું જોઈએ. મિત્રો, મેં હમણાં ફોન કર્યો હતો કે મારે બાળકોને લઈ જવા છે 4 વાગે, 5, 6 વાગે, 5:30 સ્કૂલ પૂરી થતી. ન આપીએ અમે, એવી રીતના ન આપીએ સ્કૂલના શિક્ષક કે જે મેનેજમેન્ટ કરવાવાળા, શા માટે ન આપીએ? ન આપીએ એ થોડી પદ્ધતિ છે. એટલે વિચાર તો કરો તમે, આ પદ્ધતિ છે કે એ સ્ટન્ટ કરે, એને કંઈ નથી, સમય સાથે એને કોઈ લેવા દેવા નથી, એમ 4 વાગે લઈ જાઓ કે 2 વાગે લઈ જાઓ, પણ એ ના પાડે છે ને તમારી પર મોટો પ્રભાવ થાય ને કે વાહ, આ સ્કૂલ વચ્ચેથી પણ છોકરાઓને ન આપે. એટલે એમાં કંઈ શિક્ષણની સાથે એવી કોઈ નિયમિતતાને કાંઈ લેવા દેવા નથી, એવી કોઈ સફાઈને લેવા દેવા નથી. એટલે મિત્રો, બહુ નાટકને દંભ કરે છે સ્કૂલો, શાળાઓ, સેલ્ફ ફાઇનાન્સ માત્ર ને માત્ર પૈસો કમાવા માટે કરે છે. એ શિક્ષક નથી આ કે જેને ભૂલકાઓ પ્રત્યે પ્રેમ હોય, બાળકો પ્રત્યે પ્રેમ હોય. ખરેખર શિક્ષણ છે ને ભાર વગરનું હોવું જોઈએ. વેકેશન છે ને, વેકેશનમાં બાળક પૂછવું જોઈએ હવે કેદી વેકેશન ખુલશે, એ વેકેશનથી કંટાળવું જોઈએ, એને શાળા કહેવાય. સમય હોય ને 12 વાગ્યાનો તો બાળક આમ રાહ જોવું જોઈએ, ઘડિયાળ જોઈએ, કઈ 12 વાગ્યાને કઈ હું નિશાળે જાઉં, કઈ મારા ગુરુજનને મળું. આ એકેય ગુરુ નથી. મિત્રો, હાલત આપણા બાળકોની એટલી ભયંકર છે ને, એનું ભવિષ્ય આપણે ખરેખર નર્કમાં નાખી દઈએ છીએ. આવા લોકોને હાથમાં આપણા બાળકનો આંગળી હોંપીને આપણે ખરેખર આપણે પોતે ગુનેગાર થઈએ છીએ. એટલે હું વારંવાર કહું છું, શિક્ષણ એક એવી વસ્તુ છે ને, શિક્ષણ ધારે ને તો સમાજને બદલાવી શકે છે, અને આ શિક્ષણ ધારે તો સમાજ આખાને બગાડી પણ નાખે છે. શિક્ષણના હાથમાં ખૂબ છે. આપણા બાળકનો આ જે ચિલચીલો છે ને, આ પીરિયડ છે ને જીવનનો, એ ભરવાનો છે. જુદી જુદી ભાષા શીખવાનો, જુદા જુદા સંસ્કાર શીખવાનો છે. એને સફાઈનો સંસ્કાર અપાય, કેવી રીતની સફાઈ કરી, પણ આમ પગ મૂકીને ક્યાંક બગાડ્યું કે પેન્સિલનો લીટો કર્યો એટલે આપણે એને પૂરા કરી નાખી, આ શાળાનું કામ નથી. શાળા છે ને બાળકને ખીજાય તો ક્યારેય નહીં. પ્રેમથી બાળક પ્રેમથી આમ દોડી દોડીને સ્કૂલ તરફ અને એના શિક્ષક ગણ તરફ આવવું જોઈએ. મારી આ જયતી એક વાત કરીને એક જયશ્રી મેડમ કરીને કોઈ શિક્ષક ગમી ગયા, એની કેટલી સરસ વાત કરે છે. વિચાર તો કરો, એના હૃદય પર કેવું સ્થાન હોય છે. મિત્રો, આપણા બાળકને આપણે ખરેખર છે ને આ સ્કૂલોમાં ભણાવવા જ ન જોઈએ. હું તો કહું એને ખરેખર એના કરતાં ઘરે રાખીને આપણે કંઈક કરીએ ને તો એ મહામાનવ થાય. આ નિશાળો તો એની જે શક્તિઓ છે ને ક્ષીણ કરશે. વિચાર કરો, સ્કૂલ શું હોય ખબર? કે જેની અંદર ઠોઠ વિદ્યાર્થી હોય ને એને પ્રોત્સાહન આપે. પ્રોત્સાહન આપવું કેવડી મોટી વાત છે. એને બદલે આજની સ્કૂલો કોને પ્રોત્સાહન આપે? ભણેશો છે ને 4, 5, 8, 10 જણા એવા હોય વિદ્યાર્થીઓ, બહુ હોશિયાર હોય, એના ઉપર ખૂબ ધ્યાન આપે, કારણ કે એનો મસાલો છે, એનો માવો છે, એની એડવર્ટાઇઝ છે. જે ઠોઠ વિદ્યાર્થી એને આગળ લઈ આવવો છે, એને પ્રોત્સાહન આપવું છે, એને પ્રોત્સાહન નથી આપતા.
થોડુંક કોઈને સંગીત આવડતું હોય, તબલા વગાડવા જતા હોય, તબલા વગાડતું હોય અને કોઈ બાળક 5 વખત કહે સાહેબ મને આવડે છે, મને આવડે છે, તો નહીં, નિયમ તમને નો હાથમાં આપવામાં આવે. અરે એને એક વખત તબલું મારવા દો, પછી એને કહો અરે વાહ બેટા, તારા હાથમાં તો તાબલેમાં તો બહુ મસ્ત અવાજ છે. કોઈ ગાતું હોય તો બેટા તારા ગળાની અંદર તો સરસ મજાની કોયલ જેવો અવાજ છે, તો ગાયક કલાકાર થાય. કોઈ સારું ચિત્ર બનાવે તો એના ચિત્રને પ્રોત્સાહિત કરવું, વખાણવું. કોઈ સારો દાખલો ગણે, કોઈ સારી ભાષાથી કોઈ ભાષા બોલે, કોઈ સારો પ્રશ્નનો જવાબ આપે તો એને પ્રોત્સાહન આપવું ને પ્રોત્સાહન આપેલો બાળક છે ને એ ઊંચામાં આકરામાં આકરા ચઢાણો ચડી અને શૃંગ ઉપર જશે અને સફળતા પ્રાપ્ત કરશે. પ્રોત્સાહનને ખૂબ મહત્ત્વ છે. તમે વિચાર કરજો, તમારો છોકરો થોડો ઠોઠ હશે, ઠોઠ એટલે એની ટિપિકલ જે મૂલ્યાંકન કરવા માટેનો જે એનો ચશ્મા છે ને, એ ચશ્મા માટે ઠોઠ હશે. દુનિયામાં ઠોઠ નહીં, તમારો બાળક ઈશ્વરનો બનાવેલી એક નિતાંત એક આવૃત્તિ છે, એ કોઈ દી નબળી ન હોય, પણ એના ચશ્મામાં એ ન આવતો હોય ને એટલે એ બાળકને જરાય પ્રોત્સાહન ના આપે ને એવું બાળક બિચારું એટલું મૂંઝાતું હોય, એટલું લઘુતા ગ્રંથિથી પીડાતું હોય. વિચાર કરો કે આપણી સ્કૂલોમાંથી યુપીએસસી, આઈપીએસ કે આઈએએસ ઓફિસર થઈ શકે એવા છોકરાઓ કેટલા? જુનાગઢમાંથી એવા કેટલા આઈએએસ ઓફિસર થયા? અને દરેક સ્કૂલો અમે આઈએએસની ટ્રેનિંગ આપીએ છીએ, અમે આ આપીએ છીએ, અમે તે આપીએ છીએ. અરે એ એક ટકો નથી તમારી સ્કૂલમાં જે એના માટે તમે આટલી બધી મહેનત કરો છો. અને કેટલાય જે સામાન્ય ગજના છોકરાઓ છે એના માટે તમે કાંઈ ન કરો. આનો અર્થ એવો કે તમે નાટક કરો છો, તમે દંભ કરો છો, તમે ઢોંગ કરો છો, તમે વેપલો કરો છો. તમારે રૂપિયા કામમાં છે, તમારે રૂપિયા સાથે મતલબ છે, શિક્ષણ સાથે કોઈ મતલબ નથી, સમાજ સાથે કોઈ મતલબ નથી, બાળકો સાથે, ભૂલકાઓના હૃદય સાથે કોઈ સંબંધ નથી. અને ખાસ અમુક ધાર્મિક સંપ્રદાયોવાળી સ્કૂલો હોય ને એનાથી તો ખરેખર સંસ્કાર બહુ મહત્ત્વનો છે, ધર્મ બહુ મહત્ત્વનો છે, પણ જે લોકોએ ખૂબ સંકુચિત ચશ્મા પહેરી લીધા છે અને બાળકોને એકદમ એવું જ શીખવાડે છે કે આ જ સાચું, આ જ સાચું, પરાણે પગે લાગતા શીખવાડે છે, આવી સ્કૂલોથી બાળકને ખૂબ દૂર રાખો. અરે વિચાર તો કરો, તમે શું શીખવો છો? તમે ભાઈચારો શીખવાડનો હોય, કરુણા શીખવાડવાની હોય, દયા શીખવાડવાની હોય, પ્રેમ શીખવાડવાની હોય, આ માનવતા છે. એને બદલે આપણે આવા ચશ્મા ઠોકશું ને, તમે વિચાર કરો મિત્રો, જે ગામડાની સ્કૂલો હતી ને ત્યાં નહીં મેં બધી એક સ્કૂલમાં આયર હોય, કારડિયા હોય, દલિત હોય, બધા છોકરાઓ બધા બેસતા અને એ સમાજ જરાય જ્ઞાતિવાદી નહોતો. અને હવે આ પટેલ સમાજની સ્કૂલ, આ ફલાણા સમાજની, આ ફલાણા સમાજની, બધા પોતપોતાની સ્કૂલમાં ભણાવે છે. પોતાના એક જ નાતના છોકરાઓ હોય છે, એ છોકરાઓ મોટા થાય ને પછી બીજી નાતના એટલા બધા વિરોધી બને છે. મિત્રો, ખરેખર બધા જ દેશમાં જેટલા ધર્મોને જેટલી નાયત હોય ને એ બધી જ એને એના ક્લાસરૂમની અંદર હોવા જોઈએ. મિત્રો, આ બહુ મોટી અસર થાય છે છોકરાઓને. તમારા ચશ્મા, તમારી સંકુચિતતાના ચશ્મા, કટ્ટરવાદ કોઈ દિવસ ન શીખવાડે કે આ જે ચશ્મા પહેરાવો છો ને એ દેશ માટે ખરાબ છે જ, પણ તમારા સંતાનો માટે, તમારા સંતાનોના ભવિષ્ય માટે પણ ખરાબ છે. આ બધી સ્કૂલો જે આ વેપલો કરવા નીકળી પડી છે ને, એટલે આલિયાભાઈ માલ્યાભાઈની ખબર ન હોય અને એવો શિક્ષક 5-6 હજાર રૂપિયામાં નોકરી સેલ્ફ ફાઇનાન્સમાં કરતો હોય, એ બાળકોને, તમારા બાળકોને આવા ચશ્મા પહેરાવે? આપણે ખૂબ 18મી સદીમાં જઈ રહ્યા છીએ. આપણા બાળકોનું આપણે છે ને શિક્ષણ બગાડી રહ્યા છીએ. મિત્રો, આ સ્કૂલનો પ્રશ્ન છે ને, શાળા આપણા બાળક માટે કેવી શોધવી, આ છે ને યક્ષ પ્રશ્ન છે, અઘરો પ્રશ્ન છે, મૂંઝવી નાખે એવો પ્રશ્ન છે. હું પોતે મૂંઝાયેલો છું. આ સમયે મારા બાળકોને મારે બીજી સ્કૂલમાં મૂકવા છે, પણ એવી સ્કૂલ ક્યાંય મળતી નથી. વિચાર કરો શું કરવું? મને તો એમ થાય સ્કૂલમાં હવે છોડવા નથી બાળકોને, મારે બાળકોને મારી પાસે રાખવા છે. મારે પહાડો, પ્રકૃતિ, નદી, ઝરણાઓ પાસે લઈ જવા છે અને એને પ્રેમ શીખવવો છે, એને પ્રકૃતિ શીખવવી છે, એને સુંદરતા બતાવવી છે. એની અંદરની અંદર, એના હૃદયની અંદર જે ધુબાકા મારે છે ને એ મારે બહાર લઈ આવવું છે. મારે સ્કૂલ, શાળાઓનું, આ શાળાઓનું, સ્કૂલનું કાંઈ નથી જોતું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
સંસ્કાર એમાં એ નથી મજા આવતી. ઓલી તમારે ખબર બે ઓલી સરસ્વતી માતા મંદિર છે, એ સ્કૂલમાં મજા આવે એમાં.
હા, પહેલાં જતા હતા એ.
હા, એ સ્કૂલમાં હે ને અમે જ્યારે જતા ને ત્યારે દરરોજ ઓલા સર છે ને, આપણા પ્રિન્સિપલ સર, એ દરરોજ છે ને કચરો વાળતા હોય, ત્યારે અમે દરરોજ એને પગે લાગતા.
હા હા હા, એમ ને.
પોતે જ બધું કરે. અને જ્યારે આ તમારે ખબર મારો હેપી બર્થડે હતો ત્યારે અમે પગે લાગ્યા હતા.
હા,
ત્યારે પગે લાગ્યા ને ત્યારથી જ આપણે દરરોજ પગે લાગતા. ક્યારેક ક્યારેક ન લાગતા, ક્યારેક ક્યારેક એ કચરો વાળતા ને એવું બધી કરતા હોય ને એટલે.
એ પ્રિન્સિપાલ પોતે કચરો વાળતા.
હા,
અચ્છા, એ સ્કૂલનું નામ શું હતું ખબર તને?
શું?
ડૉક્ટર હેડગેવાર સરસ્વતી વિદ્યા મંદિર. પણ ત્યાં
ત્યાં મને મજા આવે, ત્યાં જવું છે પપ્પા.
છે ને બેટા, સંખ્યા ઘટી ગઈ ને એ ક્લાસમાં બહુ જ.
હમ
8 જણા તમે રહ્યા હતા, 6 કે 8 જણા, એટલે પછી તમને લઈ લીધા ત્યાંથી.
હમ પણ એમાં શું થયું? સંખ્યા ભલે ઓછી રહી આપણે.
ત્યાં શું કામ મજા આવતી તને? બીજું શું હતું?
ત્યાં પછી લંચ ખાય ને ત્યારે મેડમ ના ખાવાનું, અને વહેલો ખવાઈ જાય ને તો રમવાય દેતા. અને અમે બીજી બધી સ્કૂલમાં તો હે ને દરરોજ વાર હોય, ત્યાં હે ને થોડીક વાર રમવા હોય તો રમવાય દે દરરોજ ખાઈને પછી.
એમ ને. હું પાછી તપાસ કરીશ બેટા, અહીંયા જો જગ્યા થશે ને અને સરસ હશે ને, સંખ્યા થઈ હશે તો તમને મોકલી દઈશ પાછા. ફ્રી ડ્રેસ હતો ને એટલે મજા આવતી હશે.
પછી પછી ત્યાં હે ને ત્યાંની ફી 2000 છે ને.
ત્યાંની ફી 2000 જ હતી, અહીંયા વધારે છે, અહીં તો 10,000 છે.
અને પુષ્ટિ સંસ્કારમાં 10,000 અને બેબી લાઈનમાં 7,000 કા?
હા, તું બધામાં ભણી આવી છો ને?
હા,
પાછા આપણે બેબી લાઈનમાં જવું છે.
એ બેબી લાઈન નહીં, ઓલી ઓલી સરસ્વતી માતા મંદિરમાં.
સ્ટંટબાજ નથી જરાય. સરસ્વતી વિદ્યા મંડળમાં જવું છે તો એમાં મૂકીશું. બહુ સારી છે. યાદ આવે તને હજી સરસ્વતી સ્કૂલમાં તું ક્યારે ભણતી ખબર? કેજીમાં.
હા.
કેજી ત્યાં કર્યું છે. ત્યાર પછી તો 4 વર્ષ તું બીજે ગઈ ને?
બીજું પુષ્ટિ સંસ્કારમાં કર્યું હતું.
બીજું, ત્રીજું, ચોથું. બેબીલેનમાં બેટા ગયા જ નથી તમે, અઠવાડિયું ગયા હતા. બેબીલેનમાં ક્યાં ગયા હતા? બેબીલેનમાં અઠવાડિયું ગયા હતા બેટા, ક્યાં કોરોના આવી ગયો હતો, એવું કંઈક થયું હતું.
પણ
અને તને અહીંયા કેમ નથી મજા આવતી અત્યારે તું ભણે છે?
મને આ પુષ્ટિ સંસ્કારમાં નથી મજા આવતી, કારણ કે ત્યાં બધે ટીચર છે ને એ બધે મને ગમે જ નહીં.
એમ શા માટે?
અને ત્યાં બસમાં જે ત્યાંના માસી એવા પાછા માસી એમાં હેરાન કરે.
એમ.
અમે ત્યાં વાતો તો કરીએ ને, અને જ્યારે વાતો કરીએ તો પ્રિન્સિપાલ મેમને વાતો કરવું ના પાડી, પછી વાતો કરીએ મોટેથી ના કરે.
હા,
મોટેથી કોણ વાતો કરે? કોઈ ના કરે. તોય માસી કહે કે આમ કરે આમ કરે.
એમ. અને
અને ત્યાં વાતો પછી ન કરવા દે. પછી અમે ખાલી પછી અમારે વયું હોય લંચ બોક્સમાં સ્પોર્ટનો પીરિયડ હોય, પીટીનો, એનો બધો એ તો અમારે બાકી રહી ગયું હોય ખાવાનું, તો અમે જ્યારે ત્યાં ન ખાધું હોય તો બસમાં ખાય, એમાંય વાંધો પછી.
હા હા હા, એમ.
અને હે ને અમે કંઈક હાલતા હોય, ધોળા પગ હોય ને કાં તો માટી કે એમ હોય ને, અને ત્યાં ચડીને અમે બેસીએ ને એવું બધું પાણી ઢોળાય કે એવું બધું થાય ને તો માસી ખીજાય, એને એમને વાળવામાં એ વાંધો પડે.
હા, વાળવું એમ. બાળકો તો નકર બધું કરતા હોય ને, બરાબર છે.
અને બીજા ત્યાંના છે ને મને જયશ્રી મેમ બહુ ગમે.
એમ, એ બહુ સારા છે.
હા, એ હિન્દીના મેમ હે.
એમ.
જયશ્રી મેમ બહુ ગમે. પછી
તને આ હા પછી
પણ બીજા મેમ ના ગમે. અને ત્યાં જ્યારે મેડમ અમારે છે ને જ્યારે પીટીનો પીરિયડ હોય ત્યાં તેમાં લઈ જાય ને તો છે ને અમે આજે શું થયું, આજે અમારે પીટીનો પીરિયડ હતો, અમે ગયા ને ત્યાં ત્યારે બે હજી ત્રીજા ધોરણ વાળાને રમાડતા હતા, એને બે પીરિયડ રમાડે, અમારે એક પીરિયડ જ રમાડે. એ બધામાં હે ને અડધા વહી ગયા હતા, અડધા ત્યાં ત્યાં હતા.
હમ
એને બે પીરિયડ રમ્યું અને પછી અધૂરું રહી જાય એને, કારણ કે પહેલો પીરિયડ પૂરો થઈ જાય એટલે એને અધૂરું રહી જાય તો એને ઓલું થાય ને.
હમ હમ
અને અમારે બે પીરિયડ ના રમવા દે, કારણ કે અમે મોટા હે, એ બધા નાના હે. એ બધા અને હે ને અમારે બસમાં તો નહીં આવે હે ને, બધે નાના નાના વાતો વાંક હોય ને તો મોટા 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 હોય ને એને ઉપર ખીચું તારે.
હમ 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 એમ.
હા,
ઓહો, હવે આપણે સ્કૂલો કંઈક બદલવી જોઈએ. હમ હમ
બેબી લાઈન ગમે પણ એ સ્કૂલમાં નથી જવું.
આમાં જ જવું છે RSS વાળી સ્કૂલમાં.
હા હા, અમારે કંઈ કહેતાય નહીં.
હમ.
અને અમે જો ક્લાસમાં મેડમને પગે લાગવા જાય ને તો મેડમ કે પગે ના લગાય, હાથ જોડીને આમ આમ ખાલી જય શ્રી કૃષ્ણ કરે.
એમ કોણ કે?
અને પછી એમ બધાય ટીચર, અને પછી છે ને પ્રિન્સિપલ મેમને આમ જય શ્રી કૃષ્ણ કરે, પગે ના લાગે ને તો કે તો અમારે ખીજાય કે હે ને પ્રિન્સિપલ મેમને પગે ના લગાય, તમારા કરતાં મોટા હે, આમ છે ને તેમને એમને પગે લાગીએ તો એમાં વાંધો, પ્રિન્સિપલ મેમને ના લાગીએ તો એમાંય વાંધો.
અત્યારે ભણો એમાં વાં એવું નહોતું એમ ને?
હા, અને બેબી લાઈનમાં સારું જ છે.
બે બિલિયનમાં ભાર વગરનું ભણતર સારું છે.
હમ
ત્યાં આપણી વિશ્વ ત્યાં જ ભણી બેટા. ત્યાં છે ને બહુ વજન બહુ નથી, ટેન્શન નથી આપતા, બહુ લેસન નથી આપતા, ખોટા નાટકો નથી.
ત્યાં મને ગમે છે પણ ત્યાં ફી વધારે છે.
હા, ક્યાં ફી નથી બધા. ફી તમારે થોડું જોવાનું દીકા, એ તો હું જોઈ લઈશ ફીનું.
મને પણ સરસ્વતી માતામાં જ જાવું.
સરસ્વતીમાં જ જવું છે. હમ એવું કરીએ તો
સરકારીમાં મજા આવે.
એમ
સરકારીમાં ભણીએ તો એમાં હું તમારે કહેતી હતી એમાં તો એમાં તમે કહો કે એમાં ઠોઠડા ટીચર હોય.
એમાં છે. હા, એવું નહીં નહીં, ટીચર થોડા ન હોય બેટા. ટીચર બહુ હોશિયાર હોય સરકારીમાં. પણ બધા જ લોકો છે ને બેટા આમાં ભણાવે, આ પ્રાઇવેટ છે ને બધી, તમે ભણો છો એ એટલે એમાં છે ને છોકરાઓ એકદમ ઠોઠ છોકરાઓ હોય ને આમ એ જાય છે, ક્યારેક ક્યારેક સ્કૂલે જતા હોય ને એવું હોય છે, એટલે હું તમને ત્યાં નથી ભણાવતો.
હમ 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 એટલે મને વા જાવું છે સરસ્વતી માતામાં.
હમ. હમ.